ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ કૃષ્ણનગર દ્વારકામાં આશરે સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલા અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થઈ રહ્યું છે. આજે સવારે પાંચ વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિષદ ખાતે સાડત્રીસ હજાર આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી હતી. દરેક મહિલા પારંપરિક પહેરવેશ અને માથે નવલખી ચૂંદડી અને ગળામાં સોનાના ઘરેણાં પહેરી સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિરની તાલે પારંપરિક રાસ રમ્યો હતો. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. મિત્રો, સવારે આઠ વાગ્યે રાસની શરૂઆત થઈ હતી, જે સતત દોઢ કલાક સુધી ચાલ્યો હતો. બે લાખથી વધુ લોકો આ અલૌકિક નજારો જોવા માટે ઉમટ્યા હતા. મહારાસ પછી આહિર સમાજ દ્વારા વિશ્વ શાંતિ રેલી કાઢવામાં આવી હતી અને આ મહારેલીમાં કંઈ એવું થયું હતું કે જોઈને બધા દંગ રહી ગયા હતા. મિત્રો, જગત મંદિર દ્વારકામાં આશરે સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલા અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે. આજે વહેલી સવારે આશરે સાડત્રીસ હજાર જેટલી આહિર મહિલાઓ એકસાથે રાસ રમી અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું ગોપીઓ સંગ વ્રજરાસ જગવિખ્યાત છે. જ્યાં મિત્રો, કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને રાસ રમવું ખૂબ જ પસંદ હતું. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી. આ ઉપરાંત લોકવાયકા પ્રમાણે અંદાજે પાંચસો પચાસ વર્ષ પહેલાં કચ્છના વ્રજવાણીમાં આહિરાણીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ રાસ રમવા માટે ઢોલી રૂપે આવ્યા હતા. મિત્રો, તેની યાદમાં યાદવ કુલ સાડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા ડિસેમ્બર માસની ત્રેવીસ તથા ચોવીસમી તારીખે ગરબો રમીને રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરશે. આટલી વિશાળ સંખ્યામાં આહિરાણીઓ રાસ રમીને વિશ્વ રેકોર્ડ બનાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આહિરાણી મહારાસના ઐતિહાસિક આયોજનમાં ફક્ત દેવભૂમિ દ્વારકા કે ગુજરાત જ નહીં, પરંતુ Dubai, America, South Africa, Canada સહિતના આહિરાણીઓ પણ આ રમોત્સવમાં સહભાગી બનશે. મિત્રો, દ્વારકામાં રૂક્ષ્મણીજીના મંદિર નજીક તૈયાર કરવામાં આવેલા વિશાળ પટાંગણમાં આજરોજ સન્માન સમારોહ, પૂજન અર્ચન, સમૂહ પ્રસાદ તથા રાત્રે માયાભાઈ આહિર સહિતના કલાકારોના ભવ્ય લોક ડાયરા ઉપરાંત આહિર બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ બોલશે. રવિવારે વહેલી સવારે આશરે પાંચેક વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં એકસાથે નોંધાયેલા સાડત્રીસ હજારથી વધુ મહિલાઓ કૃષ્ણરાસ રજૂ કરશે, જેને લઈને સમગ્ર દ્વારકા વિસ્તારમાં તેમજ ખાસ કરીને જગત મંદિરને સુંદર અને આકર્ષક રોશનીથી શણગારવામાં આવ્યું હતું.